દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ચાલીસ, ઓગણપચાસ. અરે અરે અરે, મારો છોકરો બાપરો.
ઓ ઓ બાપા રે, દુખાય તો કહું છું.
હા હા, ઉભો રહો, ઉભો રહો.
ઓહો, મરી ગયો. ઓ માં,
શાંતિ રાખ. હા, હરખો બેસ બેટા, હરખો બેસ મારા છોકરા. ઓમ
હું કા મારે મને આવી રીતે ખાલી ખોટું
બેટા, દયા તો મને બળે છે, દયા તો મને બળે છે, પણ હું કરું, હું કરું કે ના ના, હવે ખરેખર હવે જે નિયમ બનાવ્યા છે એના માત્ર મારા સાહેબ તું નહીં, બીજો કોક હોત ને તોય કોયડા તો મેકો જ બૈરામાં બૈરામાં.
ના ના તમને લગી માં પર.
દયા બેટા, બસ.
ઓ ઓ બાપા રે, બતા બતા છે બાપા.
અરે અરે.
જેટલો કળિયુગ ગયો છે, જેટલો કળિયુગ ગયો છે, ના ના દોનાવો જેવા શરમ ના આવી બાપડા છોકરાને કોયડા માર્યા.
ઓ
પણ લખણ એવો જ છે તમારા છોકરાનો તો.
મારો છોકરો હોત કે બીજો કોક હોત, પણ જે ગામમાં નિયમ બનાવ્યા છે એ નિયમોનું કોઈ પાલન ના કરે તો એને કોયડા પડે જ.
તે પણ જ ના લખણ હારો હોય તો સરપંચ નો છોકરો થઈને કોઈ લખણ હારો રાખ્યો નહીં, હું કહેવાનું. અને બરાબર છે, હું તો કહું હજુ પચા મારવા દે કે બીજા
જો તમે.
હા, તારે નેકળો તમે.
બધા નિયમ હરખા, થોડા વધારે મારવાના આવી સોડીઓની શેરડી કરતા હોય તો.
તાને હું
ચૌવાઈ વાજે તો ભાઈ.
ઓ માં, ઓ બાબા કહેજો.
જવાનું કરજો ઠીક.
ઓ ઓ
તાને હું અરે બેટા,
તે બાપા મને મને એમને માર્યો, મારો કોઈ કોઈ વોક નતો, તે મને ખોટો માર્યો. તારા
બેટા મને ખબર છે હોક તારો નતો, મને એવું લાગી રહ્યું છે, પણ હું એમ કહેવા માંગુ છું કે એ સોડી હતી કની?
તારા વોક નતો મારો. ઓ કિરણજી નહીં બા, કિરણજી રિક્ષાવાળા એ જો છોડી કિરણજી.
કિરણ રિક્ષાવાળો એની સોડી હતી.
ઓવા તાન જનતા ઓવા એ છોડી હતી.
બરાબર બરાબર બેટા, તું ખરેખર ઊંધું પગલું ના ભરે અને તારો ગુનો નહીં, તારો ઓક નહીં, પણ ખરેખર ઓન તો સબક શીખવાડે હું બે જણા પેલા તું તું જો એ કરજે.
હું ના પાડું, હું કઈ ના વાળું. કોક કરો બાપા, કોક કરો તારે તેમ. હા હા
લે હેડ કિરણ ના ઘેર, એના ઘેર હેડ, કિરણ ના ઘેર હેડ અને તને નિર્દોષ સાબિત ના કરું બેટા તો એક દિવસનો સરપંચ બનવું નકોમું લાજી આવે.
હેલો, હા બા કરો સર.
ભાઈ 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 ભાઈ, લે હેડ.
હા હા,
હેડ મારી માની છોકરા હજી તો મને શો ઓળખે છે લ્યા? હા, મને શો ઓળખે હજી એરા
ના ના, ઓવા ઓવા, હેલો.
બોરા લે.
હે આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો જી રે.
હા, ઉધરો આવી જઈ, ઉધરો આવી જઈ મને તો. અને કાલ તો કોઈ મજા આવી જઈ, કોઈ મજા આવી જઈ. બે ચાર છોકરાને મુયા ઝપકાર્યો બૈરામાં. અમે શાનનો હાથમાં આવતો નતો, મારવો હતો પણ. અને કોઈ કાવતરું ગોઠવ્યું પૈસા ભાઈ બે હોય, મારું બેટું જબરું થયું હો પાહુ. જબરા વેટાઈ ગયા છે. અમે તો કંઠેરના ઝારામાં વેટાઈ ગયા છે. વાગુ ને કરવું કાઠું પડી જશે. પણ મારો બેટો ભાથીનો જો છોકરાને કોઈ મારે છે, કોઈ મારે છે, છોકરો કોઈ બોઘા પર લાલ સોર બૈરો કરી નાખ્યો.
મને તો જોઈ જોઈને જ મજા આવી રહી છે. બોલો, એ જોઈને આઈ એ રાક્ષસ જેવા એ છોકરાનો બૈડો ચેવો કર્યો છે.
હા, એ તો તું ડોશી નથી, આ તો બધું અમે પૈસા બે હોય કાવતરું ગોઠવી દઉં. આ તો
ના ના, આપી તો કે બીજી ચાર પાંચ વધારાની.
મારો બેટો જોજે, પણ છોકરાને સેવો માર્યો. મારા મનમાં કે સહી કરી દેશે કાગળિયામાં તો તખોભાઈ સરપંચ આવી જશે પા ફરીથી.
હમ
હું આવ મારા બેટા છોકરાને જબરજસ્ત મારે, પણ આ કાગળિયામાં સહી ના કરી.
પદ તો નહીં મેલા. ના ના, નવાઈના સરપંચ ભોગવો તમે જ બધું કરી શકો, ભૂલો જ તમારી છે ને.
એટલે વેણી ખાવા મારા છે સરપંચમાં, એટલે હની સહી કરે.
એ તો છોકરાને મારશે ને દવાખાને લઈ જઈને દવાઈ કરાવશે, એમને તો હું જાય હ. ના ના, જે આવે છે રૂપિયા એ તો કમાવાના જ છે કે એમને.
કશો વાંધો નહીં, હેડો તો દેખા જાએગા બધું આગે આગે. હું છે પૈસા ભાઈ શાંતિ કા? કાલ તો મજા આવી જઈ, કોઈ બૈરો લાલ સોર કરી નાખ્યો.
હા યાર, મજા તો કોઈ નહીં, પણ આમાં ટેન્શન વધી ગયું છે યાર દાડા દાડા. શું કરું કયો?
તમે હું લેવા ટેન્શન રાખો છો? તખોભાઈ બેઠા છે ને.
વાત તો સાચી તખાભાઈ તમારી, પણ નહીં પેલી સોડી સાચું કહી દીધું કે આ બધું પછાય ને ભાઈ તખા બેવાને મને કીધું તું કે આવું આવું રોજે ને આવું આવું કહેજે, તો મને તો આખી રાત ઊંઘ નહીં આવી યાર.
ભલા આદમી, તમે હું લેવા ટેન્શન લેશો? તમારા માટે તો હું ટૂંપો ખાઈ લો કુવામ પડીને.
અલ્યા ટૂંપો ખાવાની વાત નહીં યાર, તમને ખબર તો છે કે એક હજાર સરપંચ છે યાર.
તમે યાર બીક ખાઈ ગયા છો ભલા આદમી યાર.
અરે યાર રાતી ઊંઘ નહીં આવી, સપનામાં આવ્યો તો એ રહ્યો રાતી.
તમે હું લેવા ચિંતા કરો છો? વાત એટલે ઉજી પોક જ નહીં.
અલ્યા આ તો પેલું નેનું છોકરું છે યાર, નહીં કહી દીધું તો
તમે એવી ચિંતા ના કરો. સોરીને સીધી મોમાં ઘેર પોકાડી દો, કોઈ હોધો ખલાડો, કોઈ હમાસર જ નહીં મરું આગુજીને.
બરોબર.
આ તખાભાઈ ની બુદ્ધિ એ સાહુકાર હેડ બે રખે બે પૈસો ભાઈ આયા છે.
સારું,
અમારી વાતોમાં તારે બહુ પ્રિય નહીં રાખવાનું.
હવે પદ તમે ગુમાવીશો હોય આઈને ચરબી કરતા નહીં. ના ના, હવે આખા ગામના લોડે ચડાવી દીધું.
આમાં પણ ડોશીને હું લ્યા ધમકાવો મેલો કે શાલી યાર,
ભલા આદમી, આ તો યાર બહેરો યાર ઓયથી હોય વાત પોકાર, તમને ખબર છે?
એની જ વાત કરું છું.
શેર શેરવજી વાત પોક.
બધી વાત સાચી, પણ આમાં કરવાનું હું, મને તો એની ચિંતા વધારે પેઠી છે.
તમે ચિંતા ના કરો, હજી તખોભાઈ બેઠા છે, હજી તો આગે આગે ક્યાં ક્યાં હોતા હે દેખો ખાલી. ચિંતા ના કરો. એક દિવસ ના સરપંચ નું તો હું ગોમની બાર તગડી ના મેલું તો તખો મારું નોમ નહીં.
ભલા આદમી અમાર વેલો ભાઈ સેવા હતા, ઈવાનું નામ ના રાખું તો પછી જીવવું ન કોમું છે ધરતી ઉપર.
પણ વાત સાચી છે, પણ ઓના હાથમાં પદ આયા પછી આ કેટલો પાવર કરે છે જુઓ કે.
વેણી ખાવા મળે છે, વેણી ખાવા મળે છે એટલે
વેણી ખાવાનું તો તખાભાઈ ઠીક વાત છે, પણ પોતાનો છોકરાનો એ નહીં રાખતો.
આ કાર્બન જૂની થઈ પણ સહી કરવાનું નામ લે છે. કેટલો હોશિયાર છે. વેણી ખાવા મળે પોત પછી વેણી ખાવા મળે ઘરમાં.
મારી માની છોકરાને, મારા છોકરાને કોયડા મેકાયા, કોયડા બૈરો લાલ કરીને ખાયો આ તખાએ ના પછાએ. ના ના, મારી માની છોકરાને મારો છોકરો નિર્દોષ છે એ તો હું જાણું છું ને મારો છોકરો જાણે છે, પણ આ તખાને ને પછાને એને ખબર નહીં કે હું એ સરપંચ છું ગામનો.
હા બાબા, તાન તાન સાચી વાત છે.
હા, હું એ ગામનો સરપંચ છું.
વાહ સરપંચ
મારા છોકરાને આજ નહીં તો કાલ ન્યાય મળશે, મળશે ને મળશે. હવે હા બસ, મારા છોકરા ન્યાય મળવો જોવે.
નાય જો બા, નાય જો.
અને હાથ જન્મ સુધી, હાથ જન્મ સુધી યાદ કરી એવી ને ઈવાને બેવાને સજા આલવાની છે, ઈવાને બેવાને એવી સજા આલવાની છે કે આ તું જો, આ તું જો મારા છોકરાને બાપરાને, હા મને જેટલી દયા બળે છે પણ ઈવાને ખબર નહીં આ વાઘો છે ભાઈ.
હા બરાબર છે. હા ઓ
ના ના, શિયાળ નહીં કોઈ અમે. શું કેવું છે?
વાહ તા વાક્ષીમાં બાબો તાનો
હા શું ખોટું? પાછા કિરણના ઘેર જઈએ એટલી વાર.
બાબા હારી કરી બાબા.
હા આજ કર સા સોડી શોકન જો, તારો બાપો શોકન જો
વાહ આ એ કરતો.
ખેતરમાં.
ખેતરમાં જો સા.
ઓ
હા તો આવું તો એટલું કહી દેજે કે પોલીસની ગાડી આવે છે લેવા, તારો બાપો જલમો થશે, સમજી?
ચમ ચમ પણ
શમ એટલે તને ખબર જ નહીં. આ મારા છોકરાને બાપરાને ખોટું બોલે બોલીને બાપરાને કોયડા ખવડાયા છે. ના ના, એનો આ બૈરો હુજીન છાપ થઈ ગયો બાપરાનો. આવા રોયે રોયે મેળ નહીં પડે, રોયે મેળ નહીં પડે, સમજી લેજે પાછી. અને એકલો રહો તમે તારા ઘેર.
પણ સરપંચ મને માફ કરી દે. પેલા તખાભાઈ પસાભાઈ કીધું તું મન તો જુઠ્ઠું બોલવાનું ને આવું નાટક કરવાનું.
હા જો આય બાબા તાન.
ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા બસ, તું બોલતો જ નહીં હવે.
હા બરાબર છે. હા બોલો.
બસ આ જે શબ્દો મારા આગળ બોલી એ શબ્દો ગોમ વચ્ચે બોલવા પડશે.
હા હા ફાઇનલ.
ફાઇનલ
ચલો હેલો હારતા.
ડોમરા, હવે થાળી નહીં ખખડાવવાની, ઢોલવાળા બોલી જાય અને આખું ગોમ ભેગું કરો.
હા હા બોલી જાઓ. કરીએ કરીએ હો.
અને ઈવન તો એવી સજા આવવામાં આવશે ને, હા જન્મ સુધી યાદ રહેશે.
બરાબર બાબા.
બે બે ઓછો કાઢ લેવીશ, બે બે જણાની ઘરમાં કીધે હેડ.
હા કાઢીએ ગલત ગલત કીધું.
ચાલો
ચાલ હે એ
ચાલો,
તખાભાઈ, અમે તમે હંગાત છો એટલે મારા અમે ચિંતા જેવું તો કોઈ નહીં.
કશી ચિંતા ના રાખવાની હોય ભલા આદમી, માં શું ચિંતા રાખવાની હોય?
આ તો યાર રાતે મને યાર ઊંઘ ના આવી આશી રાત, એટલે અત્યારે તમારે પહાણ હેડ્યો મુકરું નહીં કોઈ હા ના થયું તો પછી આપણો હું યાર
હા, ઊંઘ ના આવે તો ડોમચો ઊંધો કરી દેવાનો ઓછા ઉપર, ઊંઘ આવી જાય.
હું યાર
પણ હવે એક દાડાના સરપંચ થી હું બીવાવાનું, હું મોટી ટોપ છે.
તાણી વળી આ ડોશીની બી વાત.
પણ હું કરે કયો.
હું કહું, એક વિચાર આવ્યો મને કે એને દારૂ પૈન સહી કરાવી દે તો ના થઈ જાય કોમ?
હા,
હા, એ વાત લાખ રૂપિયાની કરી તખાભાઈ. નહીં દારૂ પઈ અને સહી કરાવી દઈએ તો ફટ લઈને રાજીનામું આલ દે.
એ ખરી વાત. પણ દારૂ શો પીવા છે રહ્યો? આપણો દારૂ પાય એવો છે રહ્યો, એ શો દારૂ પીવા છે? મુઢે અડારે છે.
એ વાત સાચી, દારૂ એ પીતો નહીં.
કોક નવું લાવો, નવું લાવો.
તખાભાઈ, એક કોમ કર્યું હોય, એના છોકરાને ડોમરાને કિડનેપ કરી લીધો હોય તો
હા હા,
ચાલો.
ના ચાલે?
હા હો ચાલો,
કિડનેપ ના
હા, તો પછી એવું રે?
સરસ રે.
ફોન આવ્યો જો, હાલ ઉપાડો નહીં, ગોમમાં ખાયા તો પડી છે. ઓ ભરો, કિડનેપ તો ના કરે ભલા આદમી. હમણાં ઘેર પોલીસ આવે ને પેલા કૂતરા આવું, હમણાં થોડું ઘણું રહી જાય હમણાં હાલ હમણાં.
એ વાત સાચી, સીઆઈડી આવે તો.
આમાં થરો મોરથી જઈએ જલમો. અને અરે શું
એ કશું મેં નહીં પડવાનો.
બીજા લાગે છો
એ આવો સરપંચ, આવો લ્યો,
એકલા આયા
નમસ્કાર.
આવો, નમસ્કાર. લ્યો,
આનો પ્લાન બનાવો છો?
કોઈ નહીં ભલા આદમી, અમારા થોડા વાવેતર કરવું હતું કે અમારે ઝાડનું, એટલે વિચારતા હતા કોઈ ઝાડ બાબા પૈસા ભાઈ આલુ બાજરી ને બે
હા બરોબર. કાગળ હંગાત હંગાત રાખો છો?
હંગાત જ રાખું છું. તમે અમે શો આળા કાઢો છો ભલા આદમી?
હા લ્યો,
કયો લ્યો તે હારું ભલા આદમી, તમે સહી કરવા આવી ગયા તે મારા મેં વાતો એ જ કરતા હતા. વાઘુભા એક દાવ સહી કરી દો એટલે અમારે શાંતિ.
હા સહી કરવાની જ છે
હા તો લાવો તને હારા મારું વળી ભગવાન આયા ના ડોશી.
બેટા.
ના ના છોકરા કોઈ કોમ નહીં, સહી થતા તમારા હાથે જ કરી ગયા ને.
હા
તમે સરપંચ, તમે સહી કરો બેટાનું કોમ ને.
તારી છોકરાનું કોમ છે ભલા આદમી. ભલા આદમી તમે હું લેવા બીહો છો? બેહો કે ઠરી
ભાઈ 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 ભાઈ, મારી માની છોકરા હવે બેટા આ બાદ આવતી રહે તો પછી આમ જતો રહે.
પછા ભાઈ, પછા ભાઈ, આ શોથી પકડી લાવ્યો આ સોરીને કિરણિયાની?
કેમ શિયાળ જેવા થઈ ગયા છો?
હા, કાઠું આવ્યું યાર.
હા, મારા છોકરાને કોયડા મેલાયા. મારો છોકરો બાપરો બાપા રે બાપા રે કરતો કરતો મરી જોત પણ જીવી ગયો. હા, ઓખમાંથી ઓછું નતો આપવા દીધો, હું કોયડા મેક્યા તમારા છોકરાને. બરોબર છે? ના ના, મારા છોકરાને હું કોયડા મારતો તો મારા ઓખમાંથી હું ઓછું નતો આપવા દીધો.
તો ભૂલો કરી નાના શેડતી કરી છોડીની તે ભોગવા.
કને શેઠતી કરી છે?
તમાર ડોમરા
હા, હમણાં એક ઢીબે હમણાં હાલ દિવાલો તોડી મેં ઘરમાં તો તનો છે રસોડામાં.
બોલો કા
તાને હું બોલ બેટા, આવા તારા જે કહેવાનું છે એ સાચું બોલ દેવા કે હેડ.
તખાભાઈ કીધું તું
હું કીધું તું?
કે ઈકન જઈ રોવાનું અને જુઠ્ઠું કહેવાનું એમ કે શેતાન કરી એમ.
<laughs> ભાઈ ભાઈ ભાઈ, મારી માની છોકરાને ડોમરા
તૈયાર.
હા હા લ્યો, લાવો કમ્પ્લીટ.
તવી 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 લે.
હા લાવો.
યા હાથ યા યા યા
રવા દો કે યાર, વધારે આગળ રવા દો કે ભલા આદમી
યા યા
હા,
ભૂલ થઈ જઈ યાર.
ઓ બ્લોક યા એ યા
એ ભૂલ થઈ એટલે જ ને
મારે ને સહી નહીં કરો તો ચાલશે.
સરપંચ યાર, આ તો હોય યાર.
આખું ગોમ આખું ગોમ પકડ.
ભલા આદમી રવા
રવા
પણ આ બધું હું
દો કે
દો કે યાર, યા
કરો?
હોભરો હોભરો હોભરો
યા ભૂલ થઈ ગઈ યાર.
ના ચાલા ભૂલ ભૂલ
આ છોડીને તમે બીવરાઈ હશે. બીવરાઈ હતી?
બીવરાઈ હશે ભલા ભલા આદમી રહે વાઘુજી.
એટલે હવે એ પીજો છે કે હું પકડો
ભલા આદમી રવા એ એ આગળ વાત પોકાઈ યાર છે કલેક્ટર ઉજી રવા દો કે સરપંચ ભલા આ એક યાર ડોશી
શિખર કોનો ખાહડો હશે?
લહડો. મારા છોકરાને બાપડાને કોયલા ખવડાય. મારો નિયમ એક જ છે કે ગોમમાં કોઈ ગુનો કરે એને ન્યાય અપાવવાનું મારું કોમ છે.
ગામ ઉઠામ.
ભલા આદમી રવા દો ને યાર.
ના ના
રવા દે એટલી હદ, એટલી હદમાં નહીં જવું.
એટલું બધું ના હોય.
આઈ તો ભાઈ આખા ગોમમાં ફરવાનું છે.
ચાલ બાબા
આગળ થો
છોકર.
એ રવા દો કે યાર, ગામમાં બધો યાર
ના, આગળ થો.
ના
પટાઈ ગયા અમે કા આટલે યાર.
ના પટાવ, ના પટાવ, ના પટાવ.
ચાલુ કરો ભાઈ.
બંધ કરો. મારી માની છોકરાને ડોમરા આવા જાય એ થયું છે, ખરું થયું છે ને?
હા, બોલો બોલો. હા હા, બાબા તીજો કાકા સોપ તીજો.
હા, મારા છોકરાને કોયડા ખવડાયા છે, પણ આ તો વાઘો છે એક દિવસનો સરપંચ. તો ખરેખર હું આવું ના રાખો ને ભાઈ, તો ગોમ તો ઘાટાવા ને તો આપણને ગોળો કરા.
વાહ વાહ, તા વેચી મારા પર
ઓ વગાડો ભાઈ, બસ આ બાજુ બે બે જો, આ જે કાયદા બનાયા છે એનું ઉલ્લંઘન કરશો તો સોડિયો વેરી જાય, ઓનથી સખ્તમાંથી સખ્ત સજા મળશે. આ તો કોઈ સજા તમને મળી નહીં, બરોબર છે?
નહીં.
અને હવે તમને હું માફ કરું છું, બરોબર છે? શું કરું છું? માફ કરું છું, પણ એટલું યાદ રાખજો, મારી માની જો ગજારો પર બેહીન ફેવડે આખત તું સમજાવત ને? મારા ડોમરાને બાપાને ખોટી રીતના ફસાયો, કોયડા ખવરાયા, મારા છોકરાને ખોટા ખોટા કોયડા ખવરાયા છે. સોરી આ બધાય ઓય તીરા, આવા જો આ ખોટો ખોટો નાટક નહીં કરવાનો, બરોબર છે? તો અંથી એ ભૂંડી સજા મળશે તારા બાપને. રોવાનું બંધ કરી દે, રોવાનું બંધ કરી દે. એટલે છે ને આપણા સાદા સિમ્પલ થઈ રહેવાનું. શું કેવું? હા, ખોટું રીતે જુઠ્ઠું ક્યાંય બોલવું નહીં, બરાબર? ઉતાર દેજે, ઉતાર દે, હડો ઉતાર દે લે,
મજા આવી કે? હા
કશું વાંધો નહીં. અને હોભરો, હોદના ચાર વાગે પાછી આપણે મીટિંગ રાખેલ છે ગામમાં. હોદના ચાર વાગે મીટિંગ રાખેલી છે અને આપણા એવા નિયમો લાવવાના છે ને, એવા નિયમો લાવવાના છે કે હું કરે સાચું, તમે કરો ખોટું. તો ચાર વાગે મીટિંગ છે ને, તો કતિયા મોડા પડ્યા ને તો પચાસ હજાર રૂપિયા આલવા પડશે. છેલ્લા ગામ પંચાયત પચાસ હજાર આલવા પડશે. નીકળો.
હા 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 બાબા, ટોપ કર્યો, સારું કર્યું.
હા હાલો, ચાલો ભાઈ, ચાલો.
હા
તું એ જા, આજ લઈ જતો લઈ જા.
હા, હું જતા. હા, લઈ લે.
હા, ચાર વાગે ચાર વાગે મીટિંગમાં બંધ ના ભૂલો, બરોબર છે? ગામમાં નિયમ બનાવવાના છે, કડક નિયમ. એ કાયદાનું કાયદાનું પાલન કરવું પડશે તમારે. અને હું ભાઈ મારી એ માની છગન હવે એવો ગુનો કર્યો તો જુઠ્ઠું બોલાવાય તું છોડી પાસે, હા, કે મારા ડોમરાએ શેડતી કરી એ ખોટું નીકળ્યું, એટલે ઓને જૂતો બેન અમે ગામમાં વરઘોડું કાઢ્યું. શું કેવું? અને હું ખોટો હોય તો કોમેન્ટ મારજો કે વાઘો ખોટો છે, હું હાચો જ છું, ખોટો કદી હોઉં જ ના. અને વિડીયો ગમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. ચાર વાગે મીટિંગ છે ભાઈ, ચાર વાગે તો.